નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Saurashtra Chamber of Commerce and Industry, Saurashtra Chamber Trust આયોજિત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ expo નો આજથી પ્રારંભ થયો છે. expo ના ઉદ્ઘાટન કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા, Bhavnagar ના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, municipal commissioner Sujit Kumar સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ expo માં લઘુ ઉદ્યોગો, real estate, building materials, I T, શિક્ષણ તથા ઓટોમોબાઈલ સહિતના ક્ષેત્રના અઢીસો જેટલા સ્ટોલ તૈયાર કરવામાં આવ્યા છે.